મિત્રો, જો તમે અપાર કાર્ડ એટલે કે એબીસી આઈડી, જે વિદ્યાર્થીઓ ભણતા ગણતા હોય એમના માટેનું આધાર કાર્ડ જેવું જ એક અપાર કાર્ડ કાઢવાનું બને છે. હવે એ અપાર કાર્ડ માટે અથવા એબીસી આઈડી પણ એને અમુક જગ્યાએ કહેવામાં આવે છે. ઇવન તેને એબીસી આઈડી જ કહેતા હતા, પરંતુ હવે એને કઢાવવું છે આપણે અપાર કાર્ડ, તો એના માટે આપણે શું કરવાનું? તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે અને એમાંથી તમારે digilocker નામની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે. તો તમે અહીંયા જોઈ શકશો કે મેં અહીંયા digilocker સર્ચ કરેલ છે અને અહીંયા digilocker નામનું જે આ એપ્લિકેશન છે, તો અહીંયા મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે, એટલે અહીંયા અનઇન્સ્ટોલ અને અપડેટ આ બે ઓપ્શન દેખાડી રહ્યા છે. તો તમારે અહીંયાથી તેને ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો ચાલો હું એને ડાયરેક્ટ ઓપન કરી લઉં. તો અહીંયા મેં digilocker નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લીધેલી છે, તો એને હું અહીંયા ઓપન કરું છું. તો જો મિત્રો, તમે સૌથી પહેલાં આને ઓપન કરશો તો જે પણ એ પરમિશન માગે એ પરમિશન તમારે આપવાની રહેશે. મેં ઓલરેડી અહીંયા ડાઉનલોડ કરેલી છે અને હું તેને યુઝ કરતો હતો, જેથી આ રીતનો યુઆઈ તેમાં આવ્યો છે. તો અહીંયા ગેટ સ્ટાર્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જો મિત્રો, તમે અકાઉન્ટ અહીંયા digilocker ઉપર બનાવેલું હોય તો બરોબર, ના બનાવ્યું હોય અને પહેલી જ વખતના તમે યુઝર હોય તો અહીંયા ક્રિએટ અકાઉન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ પ્રકારનું તેમાં ડિટેલ નાખવાની ડિટેલ આવે છે. તો અહીંયા ફૂલ નેમ છે, તો એઝ પર તમારા આધાર કાર્ડ જે પણ નામ હોય તે અહીંયા તમારે એન્ટર કરવાનું રહેશે. પછી ડેટ ઓફ બર્થ, જેમાં ડેટ એટલે કે જે તમારી તારીખ હોય એ પ્રમાણેની તમારે તારીખ એ તમારે પોતાના આધાર કાર્ડ પ્રમાણેની અહીંયા એન્ટર કરવાની છે. મંથ, જે તમારો જન્મ મહિનો છે એ અહીંયાથી તમારે જે તે સિલેક્ટ કરવાનો છે અને યરમાં જે પણ તમારું બર્થ યર છે એ અહીંયા એન્ટર કરવાનું છે. અહીંયા પછી મેલ છે, ફિમેલ છો કે અધર જે પણ તમારી કેટેગરી હોય કે જે સેક્સ હોય એ તમારે અહીંયા એન્ટર કરવાનું રહે છે. એના પછી અહીંયા જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો રહે છે. એના પછી અહીંયા જે તે ઈમેલ આઈડી છે એ તમારી પોતાની ઈમેલ આઈડી અહીંયા મેન્ડેટરી નથી, જેથી જો તમારી ઈમેલ આઈડી હોય તો નાખવાની, ના નાખશો તો કોઈ ઇસ્યુ આવશે નહીં. એના પછી અહીંયા છે કે set 6 digit security pin છે. અહીંયા તમારે જે તે પાસવર્ડ તમારે અહીંયા નાખવાનો છે જે તમારે બનાવવાનો છે અને એના પછી અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો પછી તમારું જે રજિસ્ટ્રેશન માટેની જે ઓટીપી છે એ તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને એને સબમિટ કરવાનો. તો મિત્રો, મારું ઓલરેડી અહીંયા અકાઉન્ટ બનાવેલું છે, જેથી આ પ્રોસેસ જે રજિસ્ટ્રેશનની છે એ હું અહીંયા કરતો નથી અને ડાયરેક્ટ લોગિન કરવાની અહીંયા કોશિશ કરું છું. તો અહીંયા છે કે સાઇન ઇન, જો ઓલરેડી have an account, તો અહીંયા મારે ઓલરેડી અકાઉન્ટ છે તો સાઇન ઇન ઉપર હું ક્લિક કરીશ, જેથી મારું જે બી સાઇન ઇન પેજ છે ત્યાં મને લઈ જાય. અહીંયા તમે મોબાઈલ નંબર, યુઝર નેમ અને આધાર કાર્ડથી આ ત્રણ ઓપ્શનથી તમે જે તમારું લોગિન છે એ કરી શકશો. જો યુઝર નેમ તમે રજિસ્ટ્રેશન કરતી વેળાએ યુઝર નેમ સેટ કર્યું હશે તો અહીંયા આવશે.
ના કર્યું હોય તો મોબાઈલ નંબરથી અહીંયા લોગિન કરી શકો છો અને આધાર કાર્ડથી હું અહીંયા લોગિન કરવાની કોશિશ કરીશ. તો ચાલો હું પોતાનો આધાર કાર્ડ નંબર છે અહીંયા એન્ટર કરી દઉં. તો અહીંયા જે મેં પોતાનો આધાર કાર્ડ નંબર હતો એ એન્ટર કરી દીધો અને નેક્સ્ટ બટન ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. પછી અહીંયા જે તે પ્રોસેસ થશે. એના પછી જે તમારો મોબાઈલ નંબર હતો એના પર ઓટીપી આવશે. તો અહીંયા જે મારો આધાર કાર્ડનો નંબર હતો એમાં મારે ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા ઓટો ફિલઅપ કરી દઉં છું અને અહીંયા ચેકબોક્સ ઉપર ક્લિક જ છે. પછી અહીંયા સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જે મારી પિન હતી જે મેં ત્યાં એન્ટર કરી હતી રજિસ્ટ્રેશન કરતી વેળાએ, એ અહીંયા મારે એન્ટર કરવાનું છે. પિનનો મતલબ એ છે કે જે તે પાસવર્ડ તમે રજિસ્ટ્રેશન કરતી વેળાએ નાખ્યો હતો એ જ અહીંયા નાખવાનો છે અને પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ પ્રકારે જે તે તમારું જે લોગિન છે એ અહીંયા લોગિન થઈ જશે. હવે અહીંયા જે તે તમારે મેનુ ઉપર ક્લિક કરવાનું હોય, માય પ્રોફાઇલમાં જવાનું છે, જેથી અહીંયા જે બી તમારી ડિટેલ હતી એ અહીંયા બતાવી દેશે. અને તમારે પહેલાં આધાર કાર્ડ અહીંયા વેરીફાઈ કરવાનું આવશે. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે આધાર, સોરી, આ આધાર કાર્ડ, એનાથી અહીંયા તમારે વેરીફાઈ કરવાનું હોય ને એગ્રી જે બી તમારી સિસ્ટમ છે એથી તમારે પોતાનું આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એ નંબર ઉપર અહીંયા ઓટીપી આવશે. તો અહીંયા જે હતો એ મેં અહીંયા એલાવ કરીને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરું છું ઓટીપી એન્ટર કરીને. મિત્રો, ક્યારેક તમે જે ટ્રાય કરો તો થોડાક સ્ટેપ આગા પાછા બની શકે છે, એટલે તમારે કોઈ એની ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા જે મેં જેટલા ડોક્યુમેન્ટ હતા એ મારે અહીંયા એન્ટર થઈ ગયા છે. હવે મારે એબીસી આઈડી એટલે કે અપાર આઈડી કાઢવાનું છે. તો અહીંયા સર્ચ બટન ઉપર હું ક્લિક કરીશ અને અહીંયા સર્ચ કરીશ અપાર. તો અહીંયા અપાર આઈડી ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જે પણ તમારી ડિટેલ હતી, નેમ એઝ પર આધાર છે, ડેટ ઓફ બર્થ છે, જેન્ડર છે. હવે અહીંયા આઈડેન્ટિટી ટાઈપ છે, તો એમાં તમારે જે તે છે આઈડેન્ટિટી, એમાં જે કે રોલ નંબર છે, નોન છે. જો તમારે જે રોલ નંબર છે, registration number, enrolment number, new admission હોય તો એના ઉપર ક્લિક કરવાનું અને નથી તો નોન ઉપર અહીંયા ક્લિક કરી દેવાનું છે, બરાબર. અને અહીંયા ગેટ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરવાનું. જો તમારી પાસે બીજી કોઈ ડિટેલ હોય તો અહીંયા ધારો કે રોલ નંબર છે તો રોલ નંબર ઉપર ક્લિક કરવાનું છે. આઈડેન્ટિટી એટલે કે તમારો રોલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. એડમિશન યર જે છે એ તમારું સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા જે તે તમારા સ્ટુડન્ટ હોય એ પ્રમાણેની આગળની એ ડિટેલ આવશે. અત્યારે મારી પાસે એ કંઈ જ નથી તો હું અહીંયા નોન ઉપર ક્લિક કરું છું અને ગેટ ડોક્યુમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો મિત્રો, આ રીતે મેં કર્યું તો અહીંયા જે મારું અપાર આઈડી હતું એ જનરેટ થવાની શરૂઆત થઈ ગઈ છે અને પહેલાં તમે જોઈ શકશો કે અહીંયા મારું અપાર આઈડી બતાવે છે.
અને અહીંયા એ સાઈડમાં જે તે પ્રકારની પ્રોસેસિંગ થઈ રહ્યું છે, એનો મતલબ કે અપાર આઈડી જનરેટ થવાની પ્રોસેસમાં છે. અને એ જ્યારે અહીંયા ફેચિંગ થઈ જશે, જેથી આપણું અપાર આઈડી એટલે કે એબીસી આઈડી આપણું બની જશે. અહીંયા મિત્રો, ક્યારેક તમે કોઈ રીતે અલગથી ટ્રાય કરતા હોય, કોઈ અલગ અલગ સિસ્ટમ જેવી કે નવી કોઈ અપડેશન આવતી હોય, તો એકાદ બે સ્ટેપ આગા પાછા બની શકે છે, જેની તમારે નોંધ લેવી. અહીંયા ફેચિંગ થઈ ગયા પછી જે તે તમારે આ એબીસી આઈડી ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી તમારું જે એબીસી આઈડી છે એ બની જશે. એને તમે સ્ક્રીનશોટ અથવા ડાઉનલોડ કરી અથવા શેર કરી અને જે તે તમે ઝેરોક્સ છે અથવા કોઈ જગ્યાએ તમારે સબમિટ કરાવવાનું હોય તો ત્યાં તમે એને સબમિટ કરાવી દઈ શકશો.